પાક નુકસાનીને લઈને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાની અપીલ. જ્યારે જ્યારે જરૂર પડી છે ઉદ્યોગપતિઓ આગળ આવ્યા છે. આ સંકટમાં ઉદ્યોગપતિઓ પોતાના ગામમાં કંઈક ને કંઈક યોગદાન આપે. સૌએ સાથે મળીને યોગદાન આપીને આ સંકટમાં સાથીદાર બનીએ. સાવરકુંડલાના જીરા ગામે એક કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાએ આ અપીલ કરી.
નાની મોટી મુશ્કેલીઓનો સામનો આપણો ગ્રામ્ય પંથક કરી રહ્યો છે. એવે સમયે રાજ્ય સરકાર અને ભારત સરકાર એ બંને આ વેળાએ એમાંથી રસ્તાઓ કાઢીને આપણને સફળતાપૂર્વક બહાર લઈ જવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આપણે પણ સૌ સાથે મળીને આમાં કંઈક ને કંઈક યોગદાન આપીને, કંઈક ને કંઈક એમાં આપણો સક્રિયપણે સહયોગ કરીને આ સંકટમાં પણ આપણે સાથીદાર બનીએ એવી પણ એક મારે નમ્ર અપીલ આપ સૌને કરવી છે.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે.